રેશન કાર્ડમાં ઈ કેવાયસી માટે નર્મદા ભવન ખાતે આવતા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે તેવા આક્ષેપ લોકોએ કર્યા હતા ઈ કેવાયસી માટે લોકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે ઈ કેવાયસીની કામગીરી માટે વહેલી સવારથી નર્મદા ભવન ખાતે લાંબી કતારો જોવા મળે છે ઈ કેવાયસી માટે ઘણા સમયથી લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે પાંચ પાંચ દિવસથી લોકો ઈ કેવાયસી માટે ધક્કા ખાઈ રહ્યા છે નવ વાગ્યાની જગ્યાએ અગિયાર વાગે સ્ટાફ આવે છે તેવા પ્રજાએ આક્ષેપ કર્યા હતા ઈ કેવાયસી ની જાણકારી આપવા અધિકારી સમર્થન નથી તેમ પણ લોકોએ આક્ષેપ કર્યા હતા મીડિયાએ લોકોને પડતી હાલાકીનો પ્રશ્ન પૂછતા મીડિયાના પ્રશ્નોનો યોગ્ય જવાબ આપવાની પણ અધિકારીઓએ દરકાર લીધી ન હતી કોઈ પણ પ્રકારની વ્યવસ્થા તંત્ર દ્વારા કરવામાં આવી નથી તેવા પણ પ્રજાએ આક્ષેપ કર્યા હતા એક અઠવાડિયા હેરાન થઈએ ધક્કા ખાયા કરીએ છીએ કેવાયસી નર્મદા નર્મદા ભવન ટોકન માટે બી લાઈનમાં ઊભું રહેવાનું ટોકન લઈએ તો સર્વર ડાઉન હોય કેટલા ટાઈમ થી એક અઠવાડિયાથી આ પ્રોબ્લેમ ચાલી રહ્યો જાઓ તો આનો કોઈ સોલ્યુશન લાવો સરકારને તો બસ આટલું જ કહેવાનું છે આ વાલીઓને મારા આ છોકરા માટે મેં કેટલા દિવસથી ધક્કા ખાઉં તો પણ એ કેવાયસી થતું જ નહીં અહીં આવું લાઈનમાં ઊભું રહું ટોકન લઉં તો ભાઈ સર્વર ડાઉન હોય તો ફરી પાછું લાઈનમાં ઊભું રહેવાનું અત્યારે બી મેં પૂછવા જ આવો જેની માટે

અમે કાગળ ખાઈ છી નર્મદા ભવન એક નંબર માં આવ્યા છે પેલા મારે અમે રેશન કાર્ડ માટે આવ્યા છે લગભગ આઠ વાગ્યા ના માં પબ્લિક તો અમારી પેલા છ વાગ્યા છે હવે એમના માટે કઈ પાણી ની વ્યવસ્થા નહીં કે બેસવાની વ્યવસ્થા નહિ આ નાના નાના છોકરા બિચારા સ્કૂલ છોડીને આવે છે એમના મમ્મી પપ્પા સ્કૂલ છોડીને આવે છે એમના સાહેબ ના સાહેબો ને કોઈ કે આઠ વાગ્યા નો ટાઈમ આપે કે જેથી પબ્લિક ઓછી થાય કેમ કે કામગીરી તો અગિયાર વાગે નહીં ચાલુ સવાગિયાર ની કામગીરી ચાલુ કરી છે આ લોકોએ તો પછી એનો કોઈ મતલબ ખરો આ લોકો આને વેલા એનો કોઈ મતલબ ખરો ના કશું ને આ લાઈન માં ઉભા છે તમારી આમાં જ ઉભા છે ને અમે સવાર ના આઠ વાગ્યા ના ઉભા છે હું મતલબ કર્યો અમે